નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું છોકરાઓની ફેવરેટ એવી ફ્રેન્ચ ફ્રાઈઝ. તો આપણે એના માટે બટાકા મેં છોલી અને કાપી અને તૈયાર કરી દીધા છે. જો તમને આ રીતે દેખાઈ રહ્યા છે, એને પાણીથી બે ત્રણ પાણીથી ધોઈ લીધા છે આ બટાકાને. બસ બહુ જાડા નહીં અને બહુ પતલા પણ નહીં, બસ એ રીતના બટાકા આપણે કટ કરવાના છે. અને આ પાણી ઉકળવા મૂકી દીધું છે. આ પાણીમાં પાંચ મિનિટ, માત્ર પાંચ મિનિટ માટે જ આપણે બોઇલ થવા દઈશું બટાકાને. તો પાણીમાં આપણે થોડું મીઠું નાખીને બધા બટાકા આપણે પાંચ જ મિનિટ માટે થવા દઈશું, વધારે કૂક પણ નથી કરી દેવાના, બસ માત્ર પાંચ મિનિટ માટે. આ છોકરાઓને બહુ ભાવે. બધા બટાકા આપણા પાંચ મિનિટ માટે થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. બધા જ આપણે બહાર કાઢી લઈશું. બસ આટલા જ બટાકાને ચડવવાના છે, બહુ વધારે કૂક નથી કરી દેવાના. તો હવે આ બધાને આપણે એકદમ આનું પાણી સૂકવી નાખવાનું છે, એકદમ કોરા કરી લેશું. કંઈ પણ કપડાના મદદથી, ટીશ્યુ પેપર હોય તો એના મદદથી, તમને જે ફાવે. એકદમ આનું પાણી થોડીવાર માટે આને આપણે પાંચ દસ મિનિટ માટે આમના આમ રહેવા દઈશું. જો આવી રીતે બધા આપણા એકદમ કોરા થઈ ગયા છે બટાકા, ચિપ્સ કરી દઈએ. એક આપણે વાસણમાં લઈ લેશું. અને આ એક બાજુ આપણું તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. એ તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આને થોડો કોર્નફ્લોર નાખી અને એકદમ ઉપર કોટ કરી લેશું, એટલે થોડા ક્રિસ્પી થાય. આવી રીતે કોર્નફ્લોર નાખીને એને કોટ કરી લેવાનો. એકથી બે ચમચી જેટલો લીધો છે કોર્નફ્લોર. કોર્નફ્લાવર.
તો આપણે હવે આને આમાં ફ્રાય કરવા માટે મૂકી દેશું. સાઈડમાંથી આમ ધીમે ધીમે કરીને મૂકીશું અને ફૂલ ગેસે જ આને થોડી વાર માટે થવા દેશું, એકદમ ક્રિસ્પી એવા થવા દેશું. એકદમ આપણી એવી ફ્રેન્ચ ફ્રાઈ તૈયાર થઈ રહી છે. એકદમ આપણે ફૂલ ગેસે જ આને કરવાની છે. આપણે મકઈનો આ કોર્ન કોર્નફ્લોર જે હોય છે એને કોટિંગ કરવાનું રહેશે આવી રીતે, તો એકદમ ક્રિસ્પી બનશે. એકદમ આનો કલર હવે જુઓ એકદમ બદલાવા લાગ્યો છે, ગોલ્ડન બ્રાઉન કલર થવા માંડ્યો છે. ફ્રેન્ચ ફ્રાઈ બનીને એકદમ તૈયાર છે, એકદમ ક્રિસ્પી. જો અવાજ પણ આવે છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. એકદમ આમ જુઓ, એકદમ એમ ક્રિસ્પી જેવી, જો એકદમ અવાજ આવી રહ્યો છે ને મસ્ત એવો. શિવાન તો અમાર ખાવા માટે તૈયાર થઈ ગયો છે, બસ નાસ્તામાં લઈ જવાના માટે બનાવી છે, પણ એમને ખાવા માટે ઉતાવળ આવી ગયા અમારા શિવાનને, તો બહુ મજા આવે નહીં પેલા?
હાય. હાય. હા.
હા, તો એ આઈને પાછા રાત્રે તો એમ જ કહેશે કે તું તો કઈ બનાવતી જ નહીં ને, નહીં ભાઈલો?
હા.
હા હા, શું હા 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 શું હા હા શું હા હા શું હે કેજો. આઈને તો એમ જ કે છે તો કઈ ખાવાનું બનાવતા જ નહીં આવડતું ને. હા મેં જો આમ હે એમ જ કહેશે ને. તૈયાર થઈ ગયા સ્કૂલ માટે?
હા.
શું કરશો? મોજા નહીં પહેર્યા હજી? કેટલી વાર કીધું?
એક.
કેટલી વાર કેટલી વાર?
એક. એક.
હવે આપણે આમાં આ પેરી પેરી જે મસાલો આવે છે એ નાખીને આપણો ટેસ્ટ આમાં થોડો વધારીશું. આમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો એ બધું મિક્સ જ હોય. શું હોય બીજું?
Green chilli powder, red chilli powder, મરી એ બધું આમાં મિક્સ જ હોય છે. બસ, મોઢામાં પાણી બહાર આવી જશે લાગે ત્રિશાન તો. હમ તો લાવો, નાસ્તો હવે તૈયાર કરી લઈએ છોકરાઓનો. રોજ રોજ નાસ્તામાં શું બનાવું છોકરાઓને? રોજ એ જ વસ્તુ થાય કે નાસ્તામાં શું બનાવું. તો તમે પણ ટ્રાય કરજો ઘરે, એકદમ મસ્ત એવી તૈયાર થઈ જાય છે ફ્રેન્ચ ફ્રાઈઝ ઘરે. અને જો આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.